નમસ્કાર દોસ્તો, ગુજરાતમાં ભાજપે બે ઉમેદવાર બદલ્યા. વડોદરા અને સાબરકાંઠા બેઠક પર ભાજપે ઉમેદવાર બદલ્યા છે. આ બાબતે વધુ વાત આપણે વિડીયોમાં કરીશું. વડોદરા બેઠક પર બે ટર્મથી સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ આપી હતી, પરંતુ ભાજપના આંતરિક રોષ ફાટી નીકળ્યો. રાજકીય પંડિતો મુજબ આરએસએસ જ્યોતિબેન પંડ્યાને ટિકિટ આપવાની તરફેણમાં હતી, જ્યારે ભાજપ રંજનબેનને રિપીટ કરવા માંગતી હતી. વડોદરા બેઠક ભાજપનો ગઢ છે, છતાં ત્યાં ઉમેદવાર બદલવો એ વાતનું સૂચક છે કે ભાજપમાં બધું સમૂહ સુથરું નથી. હવે સાબરકાંઠા બેઠકની વાત કરીએ તો ત્યાં ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોર છે. સાબરકાંઠા પણ ભાજપમાં આંતરિક કલહ સામે આવી છે. સાબરકાંઠામાં ઉમેદવાર અટક ઠાકોર છે કે ડામોર તેને લઈ વિવાદ છે. કેમ કે ડામોર અટક આદિવાસીમાં આવે છે, માટે તેમની ટિકિટ બદલી હોય તેવું બની શકે છે. આજના વિડીયોમાં આટલું જ. હવે કયા વિષય પર વિડીયો જોઈએ છે તે આપ કોમેન્ટ કરી જણાવો. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.